તમે બધા કોમેન્ટ કરતા હતા ને કે કંચનબેન નો ઘરવાળો ક્યાં છે, તો આ છે મારો ઘરવાળો. બહુ શરમાય છે એટલે નથી આવતા એ વિડીયામાં. તમે કઈ બોલવું
આપણને માન લીજે કંચનબેન કે તાવ આવે તો બધા એને દેખે કે આને તાવ આવી ગયો.
તાવ આવી ગયા.
આપણને અંદર કક થાય તો લાગે તો ખોટા નખરા કરે અને કાંઈ ન થતો.
હા હા કાંઈ નથી થતું.
કઈક મને ચક્કર આવે તો તો કઈ અને કાયમ એવા થાય.
કંચન, બધા કહે છે કંચનના વરને દેખાડો, વરને દેખાડો, તો તમે વ્લોગમાં લેહો તો આગળ ખબર પડે.
હમ મને તો બોલો ફોન પકડતા નથી આવડતો પેલા તો હું કેવું
ફોન પકડતા હું એક વાર દે, પણ હર્ષી વ્લોગમાં આવશે.
હર્ષિતા હર્ષિત કહે છે ને
કંચનબેન આપના બંને હતાડી હતાડી રાખતી હે.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને ભાઈ વ્લોગ છે ને બહાર બજારે ચાલુ કરો છો, તમે બજાર બહાર ચાલુ કરો છો ને માખું બહુ છે, પાડી હતી ને એટલે માખું છે. અને ભાઈ આજે તે વ્લોગ બહુ મસ્ત થવાનો છે, કેમ કે તમે બધા બહુ કોમેન્ટ કરો છો કે કંચન શું કરે, કંચનને કેટલા છોકરા છે, એ બધી કોમેન્ટ છે બહુ ઝાઝી. તો આજે તમને કોમેન્ટના જવાબ મળશે. અને ભાઈ એક કોમેન્ટ તો બહુ આવે છે કે ભાઈ Kanchan no var શું કરે, કેમ વિડીયામાં કોઈ દી નથી આવતા. આપણે કંચનને પૂછી લઈએ કેમ તમારા વર વિડીયામાં નથી આવતા?
બિઝનેસ કરે.
બિઝનેસ. તો વિવાહ, તું કેટલા ભાઈ છો? બે. ક્યાં છે એક? પેટમાં કે બીજો ક્યાં છે? તો આજે છે ને તમને બધી કોમેન્ટના જવાબ આગળ ક્લિયર આપવાના છે, શાંતિથી બેઠીને લાડ બધી કોમેન્ટ અમે નક્કી કરી છે. અને તમે પણ બહુ કહેતા કે ભાઈ કોમેન્ટ વાંચો તો વધારે કોમેન્ટ આવશે, તો દસ બાર પંદર કોમેન્ટ અમે પસંદ કરી લીધી છે, એ બધાના જવાબ પણ અમે આપવાના છે. કા પ્રીતિ?
એમ તો બધાયના કમેન્ટ કાયમ વાંચવાની હોય, પર રિપ્લાય કેવી રીતે દેવાય આ ખબર ન પડે. એટલે હમ લોગ આપ લોગ સે એવા કહ રહે हैं कि हम લોગ બ્લોગ બનાવીને આપ લોગ કો કમેન્ટ ના જવાબ આપી દેવાની છે.
કાચ બોલે બ્લોકમાં કાચબો આવશે.
હમ અત્યારે આપણે રૂમમાં આવી ગયા છે ને, પહેલાં તો લાઇટ ઓન કરી દઈએ. તો લાઇટ ચાલુ કરી દીધી છે અને આપણે છે ને વ્લોગ અહીંયા લેવાનો છે શાંતિથી બેસી, કેમ કે કોઈને ડિસ્ટર્બ નથી કરવા એટલા માટે. પ્રીતિ, આ રિંગ લાઇટ છે ને અમે બહુ ઓછો યુઝ કરીએ છીએ, કેમ કે શરૂઆતમાં બહુ યુઝ થતો પણ હવે નથી થતો.
આમ નો પકડાય.
હાલ છે નો જ નીકળે ખબર હોય ને. અહીંયા રાખી રિંગ લાઇટ તો પ્રોપર સેટીની સામે. તો આ સ્ટીકની પણ જરૂર પડશે, કેમ કે મોબાઈલ આપણે આમાં રાખવાનો છે. તો આપણી પાસે વસ્તુ બધી પડી છે પણ આપણે ઉપયોગ નથી કરતા, ધૂળ ચડી ગઈ માથે.
કેમ બેહતે હે જોઈ તો કેમ બેહતે હે, આ ડૂસો કાઢ નાખતે.
ઓહો, કેમ? હું તો કાંઈ નહીં, હું ત્યાં બેઠો હતો
હા, પછી ઊભા કેમ થતે?
આમ,
ઈ ત્યારે હરખા ઊભા થા રહે હે, મને શીખવાડ રહે હે.
તો કેમ થવાનું?
આમ ઘસીટી નાતે હે.
ના ના,
ચલિए કરિए, आप तो રૂપારા લગ રહે हैं.
ચલો. છોકરા છે ને તે ચાર જ થતા નથી. હરામ તો બીજો ત્રીજો કટકો હોય તો એક આ કટકો ને એક બીજો કટકો,
આ બે એક જ હાડીના કટકા છે, એમ નહીં કોમેન્ટ કરતા કે આ એક ને કટકો.
એવું છે. હા હા, પછી એક હાડીમાં બે કટકા કર્યા ને, એક દે ને એક દે પ્રીતિ ને કંચન બે માંથી એક ને કાંઈ ન કેવું પડે. હા કપડા
હવે કપડા તો વહી ગયા, જેટલા શોખ હતા ને એટલા કુંવારામાં થઈ ગયા. પછી લગ્ન થાય પછી તો કાંઈ નથી. આપ લોકો શોખ કરવું પડે કેમ કા કંચનબેન? કેમ કે આપણને તો રાંધવાની, વાસણ ધોવાની, લુગડા ધોવાની, કામ કરવાની, અરે અરે છોકરાને સંભાળવાની, અરે અરે આપણા શરીર તબિયત ખરાબ થાય તો કોઈ સમજે નહીં, આપણે સંભાળવાની, એટલા કેટલું વસ્તુ ન કરવું પડે.
હાલે હામે કાચમાં મૂકી દો ઓલામાં. હા તો હાડી દે પહેરવા
તો છે આપણ આપણને માન લીજે કંચનબેન કે તાવ આવે તો બધા એને દેખે કે આને તાવ આવી
તો કંચન
તાવ આવી ગયા.
ગયો. આપણને અંદર કક થાય તો લાગે તો ખોટા નખરા કરે અને કાંઈ ન થતો.
હા હા કાંઈ નથી થતું.
કઈક મને ચક્કર આવે તો તો કોઈ અને કાયમ એવા થાય,
ચક્કર આવે એમાં તો છ હજાર રૂપિયાના ચક્કર થઈ ગયા.
ચક્કર થઈ ગયા તો मान लीजिए आपका सौ हजार रुपया. तो फ्रेंड एक बात कहूँ कि वाड़िया हम लोग काम करते थे ना તો મને મજા નતા, લગભગ તો મને હવેરે નું હાંજે મજા નથી રહેતા, બપોરે હું હારી રહું.
તારો વા કાંઈ નથી, એને ઈચ્છા કે પ્રમોશન આપણે કાંઈ વાંધો નહીં.
એવા નથી વિડીયો આવ્યા ને કે આ વિડીયો બનાવી દો તો છ હજાર રૂપિયા મળશે. તો મારા સાહેબ મારા પાસે કે હાલ વિડીયો બનાવ, મને મજા નથી, ચક્કર આવતો હતો. માન લીજે કે હું ઊભા થઈને બનાવતે, બેહીને બનાવો, જદી હું પડી જત મને ચોટ લાગી જાય તો દસ હજાર ની બે હજાર ની ખર્ચા તો હું કરી લેતે મને.
વાહ વાહ, કहाँ થા, કहाँ તેરા પેર, વાહ વાહ.
હા અહીંયા પગ છે મારા, પગે લાગલી છે. હા
અરે છે બીજું હું ભાઈ એમાં હોય પ્રમોશન આવ્યું હતું ને તો પ્રીતિને તાત્કાલિક કીધું તો એ કે મને મજા આવી, પ્રમોશન તાત્કાલિક હતું પછી ના પાડી દીધી.
તો હું હું ના નથી પાડી કે હું બનાવું નહીં, એવા નહીં, હું ના નથી પાડી કે હું બનાવું નહીં.
તે ના પાડી, એને ના પાડી.
હું કઈ કે કલાક ઉભ રહી રહી જઈએ પછી હું મને મજા આવી જાય ને તો હું બનાવી દઉં.
પછી કંચન બધા કહે છે કંચનના વરને દેખાડો વરને દેખાડો, તો તમે વ્લોગમાં લેહો તો આગળ ખબર પડે.
હમ મને તો બોલો ફોન પકડતા નથી આવડતો પેલા તો હું કે
ફોન પકડતા હું એક વાર દે પણ હર્ષી વ્લોગમાં આવશે.
હર્ષિતા હર્ષિત કઈ શરમ નહીં,
કંચન બેન अपना બંને હતાડી હતાડી રાખતી હે.
કંચન કહે કે સોશિયલ મીડિયા બહુ દેખાડે, એની મારા વરને નજર લાગી જાય.
એક ઓય કા કાઢ નાખીએ ના.
હું આમ રહેવાનું.
હા આમ રાખી
તો બસ એને આપણે હવે કોમેન્ટના જવાબ આપવા બેસી ગયા છે. મસ્ત ના આમ બેસી જાય લાઈનમાં, જાણે કેમ કે ખાવા દેવા વાળું હોય. તો ભાઈ કંચન, પહેલી કોમેન્ટ તમારા માટે છે, કંચન ના વર ક્યાં છે, કેમ દેખાતા નથી, તમારા વર વિડીયોમાં કેમ નથી આવતા, એમ બધાની કોમેન્ટ છે, કોઈ જોયા નથી હું કહેતા.
ये તારા બુબ્બા કાં રહે?
એને શરમ લાગે બહુ.
તો વાત સાચી છે, કંચનના વરને શરમ લાગે વિડીયોમાં કોઈ દી આવે નહીં, ફોટો ફાગ્યા પડાવી એટલે બાકી કઈ પ્રોબ્લેમ નથી. આજ લઈ લો વિડીયોમાં કે તો બધાને કહી દઈએ.
હા અત્યારે કુમાર આવે કે
તો હવે બ્લોગમાં રહેજો, આજે તમને કંચન છે ને એના વરને દેખાડશે બ્લોગમાં.
આજે ડ્યુટી ઉપર ગए हैं, ડ્યુટી થી આएंगे તો કેવા.
ઘરે છે હવે કોઈ કઈ જાતા નથી.
તો ભાઈ બીજી કોમેન્ટ છે, પ્રીતિ વાંચતો તો લઈ મને મને પછી ભૂલે છે.
તમે કેટલા ભાઈ છે?
તમે કેટલા ભાઈઓ છો કયો એમ ટૂંકમાં તમને તો બેને મને મારે હર્ષિને ખબર હશે. તો ભાઈ મારા મોટો ભાઈ છે, મારા ભાભી મોટા છે. તમે વિડીયોમાં હમણાં આવ્યા જોયા છે. મારો મોટો ભાઈ વિડીયોમાં ન આવે, કેમ કે એને શરમ જ લાગે અને એને અમે બહુ લઈ નહીં, કેમ કે એને રસ ન હોય વિડીયોમાં નથી લેતા. ઘણા ખરા મારી બેનને ઓછા લે, કેમ કે એ બધાને મન ઓછું હોય, કેમ કે વિડીયોમાં આવવું ન ટૂંકમાં, એટલે એમ નથી લેતા. અમે અમારી રીતે પૂછ્યું નથી કોઈ દી કે તમારે આવવું છે, એમ એને પૂછતા. અમે અમારે જેને ઈચ્છા હોય એને લઈ લઈએ એવું છે. બાકી આમ કાંઈ વિરોધ નથી કોઈને કે ભાઈ નહીં લેવાના, કોઈ અમને ના નથી પડતા, અમને વીડિયો કોઈ લેતા નહીં અમે નથી કહેતા. અમે મનથી નથી લેતા, બાકી કોઈ બાંધેલા નથી. કેમાં એડિટિંગ કરો છો ટૂંકમાં એમ? તો અમે છે ને વીએનમાં જ એડિટિંગ કરીએ છીએ. અત્યાર સુધીમાં બીજું એક એપ્લિકેશન યુઝ નથી કર્યું. આઈફોન છે પણ વીએનમાં એડિટિંગ કરીએ છીએ અમે. તમે વીએનમાં કરી શકો છો, મને સારું લાગે છે, કેમ કે તરત થઈ જાય. બીજું કોઈ વધારે બીજા એપ્લિકેશનની કાંઈ માહિતી છે નહીં મારી પાસે, પણ હું વીએનમાં કરું છું. મારા પરિવાર સાથે
પ્રીતિ સારી તમારા પરિવાર સાથે
મરી રહેશે, બધું કામ પણ કરે, જેઠાણી સાથે પણ મળીને રહે. ભગવાન તમને બધાને આવી જ રીતે ખુશી રાખે.
ખુશી રાખે.
વાહ વાહ, તો મસ્ત કોમેન્ટ છે. તો અમે બધા ખુશ તો રહી છે રહી છીએ ને, ક્યારેક ક્યારેક બાજી છીએ.
આ ઝઘડા કરતે હમારા હારે.
તો કાંઈ નહીં. પ્રીતિ બિહારની છે, તમને ખબર જ છે, ન ખબર હોય તો કહી દો. એક કોમેન્ટ એવી બધી હતી કે ભાઈ પ્રીતિ કેમ ગુજરાતી હિન્દી મિક્સ બોલે છે, કેમ એક ભાષા કંચનની જેમ મસ્ત નથી બોલતા? તો ભાઈ એ બિહારની છે તો એની ભાષા છે ભોજપુરી. અહીંયા આવી તો ટ્રાન્સલેટ કર્યો હિન્દીમાં અને હિન્દીમાંથી અત્યારે ગુજરાતીમાં થાય છે.
કંચનબેન કેમ સોખા બોલે હું બતાવું, કેમ કે ગુજરાતની હે, ગુજરાતમાં રહી ગઈ.
ગુજરાતી હમ
હું શું બિહારની ગુજરાતમાં આવી ગઈ. તમારે બે ભાષા હકારવી પડે.
બે અને ત્રણ ભાષા કરે છે હિન્દી, એની હિન્દી ભાષા છે નહીં, ભોજપુરી ભાષા છે.
મારા ભોજપુરી ભાષા છે.
હા હા, તો કાંઈ નહીં, આયલા કરે આવડી જાય. પ્રીતિના મમ્મી પપ્પા કેમ ન આવ્યા, કેમ ન આવ્યા શ્રીમતમાં?
પપ્પા પાવડર ડબ્બો લે, પાવડર ડબ્બો લે,
હે
કેમ ન થાય આપકો ખબર હોય, મને
પાવડર ડબ્બો, પાવડર ડબ્બા
લે, તારા મમ્મી પપ્પા છે. તો ભાઈ એ છે ને કામમાં હતા, એને કાંઈક નોકરી હતી કે ભાઈ અમારે નોકરીનો સવાલ છે, પંદર વીસ દિનની છુટ્ટી હમણાં નહીં આપે.
પાવડર સોપડે, પાવડર સોપડે.
વિવેકભાઈ જો બસ આમ જ કરવાનું હતું ને તમારે.
તારે ભૂખ લાગા જા, એ ગોઈ છે, લઈ લે જા, ઓલામાં ગોઈ છે.
યાની પાવડર એમ બોરિંગ પેકેટ છે ત્યાં.
જાકુ પેકેટ પડી મેલી ગયો કાઢતો જા,
અને ખબર છે, એને ખબર
જા જા કાઢતો જા.
જમા જો ખોલ ખોલ ખેંચ ધીરે ખેંચ.
ખોઈ નાખ, ખોઈ ખોઈ નાખ.
તો ભાઈ એને કામ હતું એટલે એ નથી આવ્યા, બાકી કોઈ વિરોધ નથી. આવશે આવશે ગમે ત્યારે, ન આવે તો એની ઈચ્છા, આપણે કઈ
જરૂર.
એવા નથી.
પ્રેશર નથી કરવાનું.
મારા ભોપાના કંપની છે ને, આ જરીકમાં છુટ્ટી નથી આપતા. આપે ન તો ત્રણ દી બે દી હાટું આપે, વરના દસ દી હાટું આપે. એક દી વધારે થઈ જાય તો નોકરીથી રિટાયર કરી દે. એટલે મારા બપ્પા કીધા કે અત્યારે ન આવું, પછી હું આવું. એવા નથી કહેતા કે હું આવું નહીં આવું. તો ચલીએ મારા બપ્પા આવે ને પછી હું આપ લોકો બતાવી દઉં. ત્યારે નથી આવતા, ભલે પછી આવે તો આપ લોકો બતાવી દઉં મારા બપ્પા આવી ગયેલા છે.
હાલો કંચન, હવે તમે જાઓ.
મા ભાઈ
મેં તો આવે તો રહેજો, નકર ન આવે તો હાલ છે. કેમ કે ભાઈ છોકરો રોવે છે તો કઈ કોમેન્ટ તો કાંઈ નહીં.
મારા વિવેક છે ને હા
હા હા.
બીજું ફોન
ગાંડો છે.
બીજું કોમેન્ટ છે, કંચન કંચનબેન બહુ જ સારા છે, એકદમ સિમ્પલ, વધારે ન બોલે.
એના સ્ટાફ આવી ગયો ને એટલે નકર તો કરી નાખવાનું.
ઓ કંચન બોલે છે તો કોઈ બોલતું નથી અહીંયા, તો કાંઈ નહીં. કંચન ઓછું બોલે છે પણ બહુ બોલે છે એવું કઈ નથી બોલતા, એમ બોલે છે.
હાલો જાય બાય બાય આવી આગળ.
કંચનબેન સંસ્કારી હે, વ્યવહારિક હે, મસ્ત હે, એટલે ના બોલતી હે.
હા હા. અને પ્રીતિની કોમેન્ટ છે, પ્રીતિ છે ને રોજ નાજો, રોજ નાજે. કોકને ખબર પડી ગઈ લાગે કે નાતા નથી લાગતા વિડીયો, હાડી ખાલી બદલાવી છે.
ના નો યાર, એવા નથી. ખબર છે, હું એમ જ કહી ને કે હું હાથ મહિને વાર ધોઈ તો એવા કમેન્ટ આવ્યા કે પ્રીતિબેન અમે તમે રોજ ના જો વાર ધોઈને એમ, એવા ખબર પડા. એવા થોડું કાયમ નાતી જવા દીશે. મારા તો આબરૂ કાઢ નાખેંગે, મારા આબરૂ કાઢ નાખેંગે એવા હે.
તમારો ભાઈ કેમ નથી? કોનો ભાઈ? કાંઈ નહીં, હું તો મજાક કરું. તમારો ભાઈ કેમ નથી? કોનો ભાઈ? પ્રીતિનો કે મારો ભાઈ?
આપકા ભાઈ હર્ષી ભૈયાને
ક્યાં નથી? બ્લોગ તો સરસ બનાવો છો ને, તો તમારે તમારે જાજી કોમેન્ટ આવે. જો વાંચો તો જો આવી ને કોમેન્ટ વાંચો તો વધારે આવે, એટલે જ આ બ્લોગ લીધો છે ભાઈ. વાંચી છે એ રિપ્લાય આપતા, હવે આપીશું.
બધાય હું કમેન્ટ વાસુ, જો હારા કમેન્ટ કરે આના, જો બુરા કમેન્ટ કરે આના, હું બધાય કમેન્ટ વાસી લઉં. રાતે બપોરે જે તારે હું નીવરા થાવ ને ત્યારે બધાય કમેન્ટ વાસી લઉં. પર કેમ આપ લોકો રિપ્લાય દો આ ખબર ન પડે. હું પહેલા હું તો લાટ બધાય દેવું પડે ને, બધાને કેમ એકલું લાટ બધાય આપ.
રિપ્લાય દેવાનો ઓપ્શન આવે એમ. હા, દેવી તોની વાત અમુક ને ન ખબર કહી દઉં.
હમ
તો બીજી કોમેન્ટ છે, કંચન જેવી જેઠાણી તો નસીબ વાળાને જ મળે.
મને ખબર હોય. કંચનબેન બહુ સમજદાર છે.
સમજદાર તો સાચી વાત છે, કંચન બહુ સમજદાર છે, પ્રીતિને હેલ્પ કરે છે, પ્રીતિને કામ ન ઓછું કરવા દે, કેમ કે મજા નથી તો પણ કર્યા કરે છે.
હમ લોગ ત્રણ Derani jethani હે, એવા નથી કે હમ લોકો કોઈ દી ડખા થઈ ગયા હોય, એવા નથી. બધા હપીને રહેતા હોય. કોઈને વિડીયોમાં આવવાનું હોય તો લેવાની, ન આવવાનું હોય તો કઈ નહીં. વરના ત્રણે ત્રણને મન છે કે હું વિડીયોમાં આવું, કોઈને કોઈને પ્રોબ્લેમ નથી.
બીજું કોમેન્ટ, કંચન કેટલા છોકરા છે? કંચનભાઈ એક છોકરો વિવેક જ છે, બીજો છોકરો નથી અત્યારે, એક જ છે. પ્રીતિ બહુ મીઠું મીઠું બોલે જ, મજા આવે વ્લોગ જોવાની. વાહ વાહ, thank you. Blog પ્રીતિ છે ને અહીંયા આવી પછી ને તમારી યુટ્યુબ ચેનલ શરૂઆત કરી છે. આપણે કોઈ એકલા વ્લોગ લીધા નથી. હા, ઇન્સ્ટાગ્રામ વાપરતો, ટિકટોક વાપરતો, પણ પ્રીતિ આવી ગઈ ને પછી આપણે યુટ્યુબમાં પગ મૂક્યો છે પહેલો બીજો, હવે આખા અંદર ગળી ગયા છે. તો કાંઈ નહીં, પ્રીતિ છે તે જ બધું છે. Thank you પ્રીતિ, એટલું આગળ લાવવા બદલ આભાર.
પછી લાવીને વહી જાઓ.
હવે ભાઈ ક્યાંથી હતી હતી? તમારા વિડીયોનો નશો થઈ ગયો છે, દરરોજ વ્લોગ મૂકો. સાચી વાત છે, ડેલી વ્લોગ આપો. એટલે જ અમે આ વ્લોગ અત્યારે અપલોડ કરીએ છીએ કે અમે ડેલી વ્લોગ દેવાની ફૂલ ગણતરી છે. એટલે આજનો વ્લોગ અત્યારે અત્યારે અમારે અપલોડ પણ કરી દેવાનો છે. એટલે અમે આ વ્લોગ નથી તો અત્યારે તાત્કાલિક બનાવીએ છીએ અપલોડ કરવા માટે ડેલી.
તો આપ લોગ કો દિલ સે thank you કે મારા બ્લોગ જોવાની નસો થઈ ગયેલા છે, આની ટેવ પડી ગયેલા છે, આની જો કહીએ સો
અને બીજી કોમેન્ટ છે, તમે કદાચ મોટા માણસ બની જાવ તો કંચનને સાથે રાખજો. તો એ તો ક્યારે બનશે જ નહીં કે અમે મોટા માણસ બની જાવ, કેમ કે સિલ્વર પ્લે બટન આવી ગયું તો પણ અમે ગામમાં નોર્મલ જ રહીએ છીએ. અમારામાં કોઈ ભેદભાવ કોઈ ફરક રાખતા જ નથી. ગામમાં જેમ હાલતા એમ જ હાલીએ છીએ, એવું નથી કે નથી નીકળતા.
એવા નથી કે માન લીજીએ કે આપ લોગ કે સપોર્ટ થી હું જરીક મોટા હોત બની જાવ તો એવા નથી કે હું કંચનબેન નહીં अपना પૂરા પરિવારને મૂકવા વાળી કોઈ દી નથી.
અમે આ રીતે રહેવું અને અમે એવું વિચાર્યું નથી કે અહીંથી ગામ મૂકીને તક બહાર શિફ્ટ થઈ જવું, રહેવા આવી જવું, તો આવો કોઈ અમારો પ્લાન છે જ નહીં. અમને મજા આવે છે ગામમાં, શાંતિથી ધંધો કરીએ છીએ, વ્લોગ આપીએ છીએ, બસ નોર્મલ જીવન, મજા આવે જીવન.
નોર્મલ ભગવાન નોર્મલ માણાથી જન્મ દીધા તો અંત સુધી નોર્મલ માણા જેવા રહેવું પડે ને બધા. કેમ કે ગરીબી દેખા તો અમીરી કેમ ભૂલાઈ આવે તો ભૂલાઈ જવાની.
અને ખાસ કરીને કહ્યું, કંચનને છે ને અમારે ગણતરી બહુ વધારે આગળ વિચારેલું છે, પણ શું કે યાર અમારે અત્યારે સોશિયલ મીડિયા એટલી બધી કમાણી નથી, નકર અમારે તો છે ને ગણતરી બહુ ઊંચી છે. અત્યારે કહેતા નથી, પણ અમે આગળ કાંઈક વ્લોગમાં ક્યારેક એવી ઇન્કમ થાય તો અમારે બધું જે મનમાં વિચાર્યું ને એ બધું કરવાનું છે.
મારા મન જેટલા મોટા છે ને એટલા મારા હાથ મોટા થઈ જાય ને તો આપ લોગ જોઈ રખીએ હું કરી રાખું.
યસ, તો ભાઈ આજમાં આજના વ્લોગમાં એટલી કોમેન્ટનો રિપ્લાય અમે આપ્યો છે. હવે તમારો કોઈ પણ સવાલ હોય તો તમે આ વ્લોગમાં કહેજો, કારણ કે આ વ્લોગના બધા કોમેન્ટો હશે ને એનો રિપ્લાય હું અમુક કોમેન્ટ હારે હારે ગોતી ને નેક્સ્ટ વ્લોગમાં તમને બધું કહી દઈ. અત્યારે મેં થોડી કોમેન્ટ વાંચી એનું ગોતી, અને હજી આપણે છે ને કંચનના વરને મળવાનું છે નીચે, તો કંચન વૈયા જશે, વિવેક રોતો હતો, એટલે વ્લોગમાં રહેજો, જોઈને જાજો.
તો આપ લોગ બ્લોગ માં બને રહીએગા. કંચનબેન વર ને જોઈને જવાની
હે?
રેડી રેડી હું સર હા બાય.
તમે બધા હા તમે બધા કોમેન્ટ કરતા હતા ને કે કંચનબેન નો ઘરવાળો ક્યાં છે, તો આ છે મારો ઘરવાળો. બહુ શરમાય છે એટલે નથી આવતા એ વિડીયામાં. તમારે કઈ બોલવું જા? એટલે હવે કોઈ ખરાબ કહેતા નહીં કે કંચનબેન નો ઘરવાળો ક્યાં જાય છે. ગામમાં આટા મારતા હતા આવ્યા.
વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો તમને આ વ્લોગ કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં જણાવજો અને સારી સારી કોમેન્ટ કરતા રહેજો. મળીએ આપણે બીજા વ્લોગમાં. શું કરે વિવો વ્લોગમાં હોય ને
વિવા વિવા વિડીયો માં આવવાની છે હો.
તો કે મારા પગ પર ઊભી એને લાગે તોય વિડીયોમાં આવતો, એને ખબર નથી તો નું આવી પાસે આવી તો જ આવી. હો બેટા, તારા જે હેઠે છે તે આવતા કામ ઓય
મોઢું જકરી.
જોઈ લે કાકા પાસે જો બાય બાય કર પેલા.
આ બીજી નથી ને પાવાની
જાગી જમ ને કે હું તો નથી
હમ રોતા था આગળ બ્લોગ ચાલુ કી ને તો આ પાસે આવીને ઊભા થઈ ગયા.
પગમાં ઊભી જાવ, આગળ જામ ઊભી
જોઈ લીજે આપ ચાલુ કર રહે તો આપકે પાસે ઊભા થઈ જાય.
જા ઊભી આમ કરીને આમ ઊભી થઈ.
હમ
તમે છોકરો છે ને નટખટ છે.
કયું ઢાંકણું? આ પાવું
तो फ्रेंड अब आप लोग के हूँ चाहिए आप लोग कमेंट करें जरूर बताइएगा.
કોમેન્ટ
આ આ હું આપી દઉં કેમ કે કેવા કમેન્ટ કે કે આ આ નથી, આ કેમ નથી, આ કેમ હારું
તો ટૂંકમાં તમારા મનમાં જે સવાલ હોય એ પૂછજો કોમેન્ટમાં એમ, અને બોલતા નથી આવડતું તો
મને કેતા નથી આવતા.
બે ભલે આ
કાંઈ નહીં, આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો, ચેનલ ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
દૂધ નથી પીવું?
મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી By.
Bye bye.